રાજ વ્યાસ આપ સૌનું આપ સૌની YouTube channel only science nothing એલ્સમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 10ની અંદર ચેપ્ટર નંબર 1 રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણોનો અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા તો ચેપ્ટરનું નામ છે રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો. તો સૌથી પહેલા આજે આપણે સમજવાનો પ્રયત્ન કરીએ કે રાસાયણિક પ્રક્રિયાઓ એટલે શું અને રાસાયણિક પ્રક્રિયાઓ થતી હોય ત્યારે આપણને કેટલાક પ્રકારના અવલોકનો જોવા મળે, જેના આપણે રાસાયણિક ફેરફાર કહી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા આજે આપણે બે શબ્દો સમજવાનો પ્રયત્ન કરીએ, જેમાંથી એક છે ભૌતિક ફેરફાર અને બીજો શબ્દ છે રાસાયણિક ફેરફાર. ભૌતિક ફેરફારનો અર્થ શું થાય વિદ્યાર્થી મિત્રો? તો ભૌતિક ફેરફારનો અર્થ થશે કે જે ફેરફાર દરમિયાન પદાર્થની માત્ર ભૌતિક અવસ્થા બદલાતી હોય તેવા ફેરફારને ભૌતિક ફેરફાર કહે છે. જે ફેરફાર દરમિયાન પદાર્થની માત્ર ભૌતિક અવસ્થા જ બદલાતી હોય. હવે વિદ્યાર્થી મિત્રો, ભૌતિક અવસ્થાઓ કઈ કઈ? તો ધોરણ 9માં તમે અભ્યાસ કરી ગયા હશો કે પદાર્થની મુખ્યત્વે ત્રણ ભૌતિક અવસ્થા: ઘન, પ્રવાહી અને વાયુ. તો જે ફેરફાર દરમિયાન પદાર્થ ઘન અવસ્થામાં હોય તો પ્રવાહી અવસ્થામાં જાય, પ્રવાહી અવસ્થામાં હોય તો વાયુ અવસ્થામાં જાય, વાયુમાં હોય તો પ્રવાહીમાં જાય. આમ માત્ર ને માત્ર એની ભૌતિક અવસ્થા જ બદલાય, બીજા કોઈ પણ એના ગુણધર્મમાં ફેરફાર ના થાય. આપણે ઉદાહરણ લઈએ તો ફોર એક્ઝામ્પલ બરફ હોય તો આપણે બધા જાણીએ છીએ બરફની અવસ્થા છે ઘન. હવે બરફને આપણે ગરમ કરીએ તો એનું રૂપાંતરણ થાય પાણીમાં, એટલે એ પ્રવાહી અવસ્થામાં રૂપાંતરિત થાય. પાણીને તમે વધારે ગરમ કરો તો એનું રૂપાંતરણ થાય વરાળમાં, જેની ભૌતિક અવસ્થા છે વાયુ. તો વિદ્યાર્થી મિત્રો, બરફ, પાણી અને વરાળ આમાં ફેરફાર માત્ર ને માત્ર તેની અવસ્થામાં જ થયો.
બરફ, પાણી, વરાળના ગુણધર્મો સમાન જ છે, રંગવિહીન જ હોય, સ્વાદવિહીન જ હોય, ગંધવિહીન જ હોય. તો અહીંયા માત્ર ને માત્ર ફેરફાર શેમાં થયો? તો તેની ભૌતિક અવસ્થામાં. તો આવા ફેરફારને શું કહેવાય? ભૌતિક ફેરફાર. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? તો જે ફેરફાર દરમિયાન પદાર્થની માત્ર ભૌતિક અવસ્થા જ બદલાતી હોય તેવા ફેરફારને કહે છે ભૌતિક ફેરફાર. રાસાયણિક ફેરફાર કોને કહેવાય? તો જે ફેરફાર દરમિયાન કેટલાક ફેરફારો જેવા કે અવસ્થા અથવા સ્વરૂપ બદલાવવું, રંગ બદલાવવો, સ્વાદ બદલાવવો, ગંધ બદલાવવી અથવા તો વાયુ ઉત્પન્ન થવો જેવા ફેરફારો જોવા મળે તો તેને રાસાયણિક ફેરફાર કહે છે. જે ફેરફાર દરમિયાન વિદ્યાર્થી મિત્રો પદાર્થનું સ્વરૂપ તો બદલાય જ અથવા તો એની અવસ્થા તો બદલાય, પણ એ સિવાય એનો રંગ બદલાતો હોય અથવા સ્વાદ બદલાતો હોય, ગંધ બદલાતી હોય, વાયુ ઉત્પન્ન થતો હોય, તો આવા ફેરફારને આપણે કેવા ફેરફાર કહી શકીએ? રાસાયણિક ફેરફાર કહી શકીએ. તો જ્યારે પણ વિદ્યાર્થી મિત્રો રાસાયણિક ફેરફાર થતો હોય ત્યારે કોઈને કોઈ રાસાયણિક પ્રક્રિયા થતી હોવી જોઈએ તેવું કહી શકાય. રાસાયણિક ફેરફારના ઘણા બધા ઉદાહરણ છે વિદ્યાર્થી મિત્રો, જેમ કે તમારા ઘરની અંદર આથો આવવાની પ્રક્રિયા. જ્યારે પણ આપણા ઘરે ઢોકળા, હાંડવો, ઈડલી કંઈ પણ બનાવવું હોય ત્યારે તમારા મમ્મી ચોખાના લોટની અંદર દહીં, છાશ અથવા પાણીના મિશ્ર કરીને એક પ્રકારનું ખીરું બનાવશે અને એના પછી તડકામાં કે ગરમીમાં મૂકી દે. હવે તમે જ્યારે એ ખીરું તપેલીમાં મૂકો ને ત્યારે અવલોકન કરજો કે અડધી તપેલી કે એનાથી થોડી વધારે તપેલી ભરીને જ ખીરું મૂક્યું હોય. કેમ? તો જ્યારે એની અંદર વિદ્યાર્થી મિત્રો આથો આવે ત્યારે એમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય. કયો વાયુ ઉત્પન્ન થાય? કાર્બન ડાયોક્સાઇડ વાયુ. અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય એટલે બાળકો એની અંદર ઉભરો આવે. ઉભરો આવે એટલે તપેલી છલોછલ ભરાઈ જાય. પછી લોખંડને કાટ લાગવો, લોખંડને કાટ લાગવો એ પણ વિદ્યાર્થી મિત્રો રાસાયણિક ફેરફારનું ઉદાહરણ છે. ધોરણ 9માં તમે ભણી ગયા છો, કાગળનું કે લાકડાનું સળગવું, કોઈ પણ વસ્તુને સળગાવો તો એ પણ વિદ્યાર્થી મિત્રો એ રાસાયણિક ફેરફારનું જ ઉદાહરણ છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે જોયું ભૌતિક ફેરફાર અને રાસાયણિક ફેરફાર. હવે તમારી ટેક્સ્ટબુકની અંદર કેટલાક પરિવર્તનો આપેલા છે અથવા તો પ્રવૃત્તિ સ્વરૂપે એ લોકોએ સમજાવ્યું છે કે જેની અંદર પહેલી પ્રવૃત્તિમાં એ લોકોએ કીધું છે કે મેગ્નેશિયમ ધાતુની એક પટ્ટી લો અને એ ધાતુની પટ્ટીને બરોબર સાફ કરીને કાચ પેપરની મદદથી મેગ્નેશિયમની પટ્ટી તમારે બરોબર સાફ કરવાની અને પછી એને તમારે મીણબત્તી અથવા બર્નરની જ્યોતની મદદથી સળગાવવાની. તો બાળકો, આપણે જ્યારે મેગ્નેશિયમની પટ્ટીને સળગાવીશું ત્યારે તમે જોશો કે મેગ્નેશિયમની પટ્ટી તીવ્ર પ્રકાશિત જ્યોત સાથે સળગી ઉઠે છે. ધારો કે આ ભાઈ તમારી મેગ્નેશિયમની પટ્ટી છે. હવે તમારે શું કરવાનું? એને બર્નર કે મીણબત્તીની જ્યોતની મદદથી સળગાવવાની. તો તમે જોશો કે મેગ્નેશિયમની પટ્ટી ખૂબ જ તીવ્ર પ્રકાશિત જ્યોત સાથે સળગે અને એનો સફેદ પાવડર અથવા તો સફેદ રાખ બની જાય. આ જે સફેદ રાખ બની વિદ્યાર્થી મિત્રો, એને કહેવાય મેગ્નેશિયમ ઓક્સાઇડ. એને શું કહીશું વિદ્યાર્થી મિત્રો? Magnesium oxide. તો સર, આપણે લીધું તો મેગ્નેશિયમની પટ્ટી અને હવે બની ગઈ મેગ્નેશિયમ ઓક્સાઇડની રાખ. મેગ્નેશિયમ ઓક્સાઇડનું અણુસૂત્ર થાય વિદ્યાર્થી મિત્રો, મેગ્નેશિયમ ઓક્સાઇડનું અણુસૂત્ર MgO. કઈ રીતે થાય? તો ધોરણ 9 ની અંદર તમે સાદા સંયોજનોના સૂત્રો શીખી ગયા છો. મેગ્નેશિયમ એટલે Mg, oxide એટલે O. ઓક્સાઇડની સંયોજકતા થશે 2, મેગ્નેશિયમની સંયોજકતા થશે 2. બંનેની સંયોજકતા એક સરખી હોવાથી ચોકડી ગુણાકારમાં બંને સંખ્યા કોમન નીકળી જાય તો ગુણાકાર થાય નહીં, માત્ર ને માત્ર જે હોય લખી નાખવાના. તો જોઈ લો, મેગ્નેશિયમ ઓક્સાઇડનું અણુસૂત્ર શું થાય? MgO. તો તમે બાળકો લીધું તો મેગ્નેશિયમની પટ્ટી અને સફેદ રાખ બની ગઈ શેની? મેગ્નેશિયમ ઓક્સાઇડની. તો અહીંયા પદાર્થનું દહન થઈને સંપૂર્ણ નવો પદાર્થ બની ગયો. તો જ્યારે પણ નવો પદાર્થ બને ત્યારે એને કેવો ફેરફાર કહી શકાય? રાસાયણિક ફેરફાર કહી શકાય. આવી ને આવી બીજી પ્રવૃત્તિ આપી છે વિદ્યાર્થી મિત્રો. એની અંદર એક કોનિકલ ફ્લાસ્કની અંદર તમારે મંદ સલ્ફ્યુરિક એસિડ ભરવાનો. કયો એસિડ ભરવાનો? મંદ સલ્ફ્યુરિક એસિડ. અને મંદ સલ્ફ્યુરિક એસિડની અંદર તમારે દાણાદાર ઝીંક ધાતુ નાખવાની. દાણાદાર ઝીંક ધાતુ એટલે ખૂબ જ નાના ઝીંક ધાતુના ટુકડા. તો તમે જોશો કે એની અંદરથી એક વાયુ ઉત્પન્ન થાય. આ જે વાયુ ઉત્પન્ન થાય એ વિદ્યાર્થી મિત્રો હાઇડ્રોજન વાયુ હોય. કયો વાયુ હોય? હાઇડ્રોજન વાયુ. કઈ રીતે ઉત્પન્ન થાય, કઈ પ્રક્રિયા થાય, ચેપ્ટર નંબર 2 માં આપણે ડિટેલમાં ભણીશું. પણ અત્યારે માત્ર તમારે રાસાયણિક ફેરફાર સમજવાનો છે કે ભાઈ મંદ સલ્ફ્યુરિક એસિડની અંદર દાણાદાર ઝીંક ધાતુ નાખવામાં આવે તો એમાંથી વાયુ ઉત્પન્ન થાય. એનો મતલબ જો વાયુ ઉત્પન્ન થતો હોય તો વિદ્યાર્થી મિત્રો એના કેવો ફેરફાર કહી શકાય? રાસાયણિક ફેરફાર કહી શકાય. તો અહીં આપણે ચેપ્ટરની શરૂઆતમાં ભૌતિક ફેરફાર અને રાસાયણિક ફેરફાર અને કેટલીક પ્રવૃત્તિઓ વડે આપણે રાસાયણિક ફેરફાર સમજવાનો પ્રયત્ન કર્યો. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વિડીયોમાં ખબર પડી હોય અને મજા આવી હોય તો વિડીયોને વધુમાં વધુ વિદ્યાર્થી મિત્રો સાથે શેર કરો, લાઈક કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. હવે આગળનો ટોપિક રાસાયણિક પ્રક્રિયાના સમીકરણો કઈ રીતે લખવા એ આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં જોઈશું. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો હું આપની રજા લઉં છું. જય હિન્દ, જય ભારત. આગળનો ટોપિક છે રાસાયણિક સમીકરણ લખવા. તો બોર્ડ ઉપર વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે બે શબ્દ લખેલા છે, એક શાબ્દિક સમીકરણ અને બીજું છે સંજ્ઞાત્મક સમીકરણ. શાબ્દિક સમીકરણનો વિદ્યાર્થી મિત્રો મતલબ શું થશે? તો કોઈ રાસાયણિક પ્રક્રિયા આપણે એવી લઈએ અથવા તો કોઈ રાસાયણિક ફેરફાર લઈએ, જેમ કે મેગ્નેશિયમની પટ્ટીનું દહન થવાથી, મેગ્નેશિયમની પટ્ટીનું દહન થવાથી મેગ્નેશિયમ ઓક્સાઇડ, મેગ્નેશિયમ ઓક્સાઇડની રાખ મળે છે. તો આ પ્રક્રિયાના વિદ્યાર્થી મિત્રો આપણે શાબ્દિક સમીકરણમાં લખવી હોય, જો આ શાબ્દિક સમીકરણ જનરલી તમારે ક્યાંય લખવાનું નહીં આવે, સંજ્ઞાત્મક સમીકરણ જ લખવાનું આવશે. પણ અત્યારે આપણે શરૂઆત કરીએ છીએ એટલા માટે સમજવા માટે. તો અહીંયા મેગ્નેશિયમની પટ્ટી એટલે કે મેગ્નેશિયમ. હવે વિદ્યાર્થી મિત્રો કોઈ પણ વસ્તુનું દહન થાય એટલે હવામાંના ઓક્સિજન વાયુ સાથે સંયોજાય. તો અહીંયા તમારે લખવાનું થાય ઓક્સિજન વાયુ, પછી આ રીતે તીર આવે એને વંચાય ગીવ્સ, અને અહીંયા લખીશું મેગ્નેશિયમ ઓક્સાઇડ. તો વિદ્યાર્થી મિત્રો, આ જે સમીકરણ મેં બોર્ડ ઉપર લખ્યું છે, આ સમીકરણનું જે સ્વરૂપ હોય એને કહેવાય શાબ્દિક સમીકરણ. કયું સમીકરણ? શાબ્દિક સમીકરણ. હવે સમીકરણની અંદર કેટલાક પર્યાયો વિશે આપણે અહીંયા સમજીએ તો આ તીરની ડાબી બાજુ જેટલી પણ વસ્તુ અથવા તો સંયોજનો કે તત્વોના નામ આપણે લખ્યા હોય એને વિદ્યાર્થી મિત્રો કહેવાય પ્રક્રિયકો. તીરની ડાબી બાજુ જેટલા પણ તત્વો હોય, સંયોજનો હોય, અણુ હોય એને કહેવાય વિદ્યાર્થી મિત્રો પ્રક્રિયકો. પ્રક્રિયકો વચ્ચે પ્રક્રિયા થઈને આપણને જે મળે એને કહેવાય વિદ્યાર્થી મિત્રો નિપજો. પ્રક્રિયકો વચ્ચે પ્રક્રિયા થઈને આપણને જે મળશે એને કહેવાય નિપજો. નિપજો હંમેશા સમીકરણની અંદર તીરની જમણી બાજુ લખવામાં આવે છે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? તો આ થઈ ગયું શાબ્દિક સમીકરણ. હવે મારા આ જ પ્રક્રિયા સમીકરણને જો સંજ્ઞાત્મક સ્વરૂપે લખવું હોય તો સંજ્ઞાત્મક સ્વરૂપે લખવા માટે સૌથી પહેલા મેગ્નેશિયમની સંજ્ઞા એટલે કે Mg plus oxygen વાયુ, તો અહીંયા એની સંજ્ઞા થશે O2 gives magnesium ઓક્સાઇડનું અણુસૂત્ર થાય MgO. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો કે સંજ્ઞાત્મક સમીકરણની અંદર Mg plus O2 gives MgO. હવે વિદ્યાર્થી મિત્રો, આ સમીકરણ પણ સંપૂર્ણપણે સાચું નથી. કેમ? તો વિજ્ઞાનની અંદર સમીકરણ લખવાનો નિયમ છે કે પ્રક્રિયકો અને નિપજોની જે સંખ્યા હોય, એનું જે પ્રમાણ હોય એ એક સરખું હોવું જોઈએ. તો આપેલ સમીકરણની અંદર તમે ધ્યાનથી જુઓ તો ડાબી બાજુ મેગ્નેશિયમ એક જ છે, જમણી બાજુ મેગ્નેશિયમ એક જ છે. ડાબી બાજુ ઓક્સિજન બે છે જ્યારે જમણી બાજુ ઓક્સિજન એક જ છે, તો એ સાચું કહેવાય નહીં. તો બંને બાજુ સંખ્યા સરખી કરવા માટે આપણે અહીંયા ઓક્સિજનની સંખ્યા બે કરવી પડે. અત્યારે આપણે માત્ર સંજ્ઞાત્મક સમીકરણ શીખી રહ્યા છીએ, માટે હું ટૂંકમાં તમને કહીશ કે અહીંયા આગળ બે વડે ગુણી દો તો મેગ્નેશિયમની સંખ્યા પણ બે થાય અને ઓક્સિજનની સંખ્યા પણ બે થાય. તો અહીંયા મેગ્નેશિયમ જમણી બાજુ બે થયા, ડાબી બાજુ એક જ છે, તો અહીંયા પણ કેટલા વડે ગુણીશું? બે વડે ગુણીશું. તો હવે આ સમીકરણ તમારું સંપૂર્ણપણે સંતુલિત અને સાચું સમીકરણ થશે. તો આ જે સમીકરણ આપણે લખ્યું એને કહેવાય વિદ્યાર્થી મિત્રો સંજ્ઞાત્મક સમીકરણ. ખ્યાલ આવી ગયો? એવી ને એવી કોઈ એક અન્ય પ્રક્રિયા લઈએ, જેમ કે કોલસાનું દહન કરીએ તો કાર્બન ડાયોક્સાઇડ વાયુ મળે. કોલસો એટલે વિદ્યાર્થી મિત્રો બીજું કંઈ જ નહીં, કાર્બન. અહીંયા હું લખું છું કે ભાઈ કોલસાનું દહન કરવાથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ મળે. તો અહીંયા કોલસો એટલે કાર્બન, દહન કરો એટલે ફરીથી એની ઓક્સિજન વાયુ સાથે પ્રક્રિયા, તો O2 gives carbon ડાયોક્સાઇડનું અણુસૂત્ર વિદ્યાર્થી મિત્રો થાય CO2. તો અહીંયા તમે સમીકરણની અંદર જોઈ શકો છો કે ડાબી બાજુ કાર્બન એક, જમણી બાજુ પણ એક, ડાબી બાજુ કાર્બન બે, જમણી બાજુ પણ બે. તો આપેલ સંજ્ઞાત્મક સમીકરણ સંતુલિત છે અને સાચું છે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? હવે સમીકરણ આપણે શીખ્યા હઈએ તો તીરની ડાબી બાજુ જે હોય એને ફરી એકવાર રિવાઇઝ કરી લઈએ. શું કહીશું વિદ્યાર્થીઓ? પ્રક્રિયકો. અને જમણી બાજુ હોય એના વિદ્યાર્થી મિત્રો શું કહીશું? નિપજો. તો અહીંયા આપણે કેટલાક બેઝિક પ્રક્રિયા અને સમીકરણો લઈને શાબ્દિક સમીકરણ અને સંજ્ઞાત્મક સમીકરણ વિશે વાત કરી. હવે થોડું આગળ જઈએ તો બીજું એક સમીકરણ છે જેની અંદર લોખંડની પ્રક્રિયા પાણી સાથે આપેલી છે. તો એ સમીકરણ વિદ્યાર્થી મિત્રો હું અહીંયા લખું છું કે લોખંડની પ્રક્રિયા પાણી સાથેની પ્રક્રિયા. એનસીઈઆરટી ની ટેક્સ્ટબુકમાં આપેલું સમીકરણ જ આપણે અત્યારે લઈને સમજવાનો પ્રયત્ન કરીએ. તો બાળકો, લોખંડની પાણી સાથેની પ્રક્રિયા એટલે કે Fe plus H2O, પાણીનું સૂત્ર થશે H2O, gives Fe3O4 plus H2. આ રીતનું સમીકરણ વિદ્યાર્થી મિત્રો આપેલું છે. હવે જે પણ વિદ્યાર્થી મિત્રો આ વિડીયો જોઈ રહ્યા હોય એમને કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરીને જવાબ આપવાનો છે કે આપેલ સંજ્ઞાત્મક સમીકરણની અંદર પ્રક્રિયકો કયા છે અને નિપજો કયા છે. જે પણ વિદ્યાર્થી મિત્રો આ વિડીયો જોઈ રહ્યા હોય અને જેમને ખબર પડી હોય ટોપિકમાં, એમને ખાસ જવાબ આપો કે પ્રક્રિયકો કયા અને નિપજો કઈ. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આગળ વાત કરીએ તો શું આપેલ સમીકરણ સંતુલિત છે? તો સમીકરણ સંતુલિત છે કે નહીં એ ચેક કરવા માટે અત્યારે શરૂઆતમાં વિદ્યાર્થી મિત્રો આપણે સમીકરણમાં આ રીતે ડાબી બાજુ અને જમણી બાજુ લખવાનું અને ડાબી બાજુ જેટલા પણ તત્વો હોય એની સંજ્ઞા અહીંયા લખવાની કે ભાઈ Fe, H અને O. અહીંયા H2 હોય તો H2 નથી લખવાના, માત્ર ને માત્ર વિદ્યાર્થી મિત્રો H જ લખવાના. જમણી બાજુ પણ જુઓ એ જ હોય, કોઈ નવું મેમ્બર અંદર આવશે નહીં અને જૂનું મેમ્બર બહાર નીકળશે નહીં.
નવમા ધોરણમાં તમે ભણી ગયા છો દળ સંચયનો નિયમ, નિશ્ચિત પ્રમાણનો નિયમ. માટે Fe, H અને O સિવાય કોઈ પણ ચોથું તત્વ તમને આ સમીકરણમાં જોવા મળે નહીં. હવે ડાબી બાજુ Fe કેટલા? તો 1, હાઇડ્રોજન કેટલા? તો 2, ઓક્સિજન કેટલા? તો 1. જમણી બાજુ Fe કેટલા? તો 3, હાઇડ્રોજન કેટલા? તો 2 અને ઓક્સિજન કેટલા? તો 4. હવે વિદ્યાર્થી મિત્રો, સમીકરણને સંતુલિત કરવા માટે ડાબી બાજુ Fe 1 અને જમણી બાજુ Fe 3, તો અહીંયા એક કોમન નિયમ છે. સમીકરણને સંતુલિત કરવા માટે માત્ર ને માત્ર ગુણાકાર જ કરવામાં આવે. અને ગુણાકાર કઈ બાજુ કરવાનો? જ્યાં તમારે સંખ્યા સરખી કરવી હોય. તો અહીંયા જો Fe 3 હોય તો અહીંયા Fe 1 હોય તો તમારે ડાબી બાજુ 3 વડે ગુણવા પડે. હવે આ તમે 3 વડે ગુણો, એ 3 મૂકવાના ક્યાં? તો Fe ની હંમેશા આગળ મૂકવાના. કોઈ વિદ્યાર્થી એમ કહે કે અહીંયા 3 મૂકું તો એ ના ચાલે, એ ખોટું પડે. હંમેશા સંખ્યા ક્યાં મૂકવાની? સંજ્ઞાની આગળ. તો અહીંયા 3 ગુણ્યા 1 બરાબર કેટલા થઈ જશે? 3. તો જુઓ, ડાબી બાજુ Fe 3 થઈ ગયા, જમણી બાજુ પણ 3 થઈ ગયા. હાઇડ્રોજન વિદ્યાર્થી મિત્રો ડાબી બાજુ અને જમણી બાજુ અત્યારે 2 2 સરખા જ છે. ઓક્સિજન ડાબી બાજુ 1 છે, જ્યારે જમણી બાજુ 4 છે. તો હવે એકના કેટલા વડે ગુણીએ તો 4 થાય? તો 4 વડે ગુણો તો એના બરાબર કેટલા થશે? 4. કોને 4 વડે ગુણ્યા? ઓક્સિજનને. કઈ બાજુ? ડાબી બાજુ. તો અહીંયા ઓક્સિજનની આગળ તમારે અહીંયા 4 લખવા પડે. અહીંયા બાળકો તમે 4 લખો એટલે ઓક્સિજન તો 4 થઈ જાય, પણ હવે હાઇડ્રોજન તમારા 4 દુના કેટલા થશે? 8. તો અહીંયા તમારા હાઇડ્રોજન થાય 8. જોજો વિદ્યાર્થી મિત્રો, ફરીથી બોલું છું, ઓક્સિજન 1 હતા એને 4 કરવા માટે તમે ઓક્સિજનની આગળ 4 લખ્યા, તો આ હાઇડ્રોજન પણ તમારા 4 સાથે ગુણાઈને હવે 8 થઈ જાય. તો જમણી બાજુ તમારા હાઇડ્રોજન કેટલા? 2. તો એને કેટલા વડે ગુણવા પડે તો 8 થાય? તો 4 વડે. તો અહીંયા 4 વડે ગુણો તો હાઇડ્રોજન પણ કેટલા થઈ જશે? 8. હવે તમે જોઈ શકો છો ડાબી બાજુ Fe 3, જમણી બાજુ 3, ડાબી બાજુ ઓક્સિજન 4, જમણી બાજુ 4, ડાબી બાજુ હાઇડ્રોજન 8, જમણી બાજુ પણ 8. તો હવે આપેલું સમીકરણ તમારું શું થઈ ગયું કહેવાય? સંતુલિત થઈ ગયેલું કહેવાય. હવે બીજું સમીકરણ વિદ્યાર્થી મિત્રો આપણે એક જોઈએ તો એની અંદર સમીકરણ ટેક્સ્ટબુકમાં જ આપેલું છે, કાર્બન મોનોક્સાઇડ પ્લસ હાઇડ્રોજન વાયુ ગીવ્સ CH3OH. ભાઈ CH3OH નું નામ થશે મિથેનોલ, પણ અત્યારે તમારે નામથી કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની નથી. અત્યારે તમારે માત્ર ને માત્ર સમીકરણ સંતુલિત છે કે નહીં એ ચેક કરવાનું. તો વિદ્યાર્થી મિત્રો, જે પણ લોકો આ વિડીયો જોઈ રહેલા હોય, વિડીયો સ્ટોપ કરીને આપેલ સમીકરણને સંતુલિત કરવાનો પ્રયત્ન કરો. પછી વિડીયો ફરીથી પ્લે કરીને ચેક કરો કે આપણે જે ચેક કર્યું, સોલ્વ કર્યું તમે, એ સાચું છે કે નહીં. હવે વિદ્યાર્થી મિત્રો, આપેલ સમીકરણમાં પણ હમણાં કર્યું હતું એમ જ ડાબા જબા. ડાબી બાજુ વિદ્યાર્થી મિત્રો કાર્બન 1, ઓક્સિજન 1 અને હાઇડ્રોજન 2. જમણી બાજુ કાર્બન 1, ઓક્સિજન 1 અને હાઇડ્રોજન 4. જુઓ, 3 ને 1 4. કોઈ આ 3 જોઈને અહીંયા 3 ના લખતા, આ 1 પણ એની અંદર ગણાશે. હવે કાર્બન અને ઓક્સિજન તો એક એક જ છે ડાબી બાજુ અને જમણી બાજુ, તો એને કંઈ કરવાનું નથી. પણ હાઇડ્રોજન તમારા ડાબી બાજુ 2 છે, તો એને કેટલા વડે ગુણવા પડે? 2 વડે. તો હવે 4 થઈ જાય. તો જ્યાં તમે 2 વડે ગુણ્યા, કઈ બાજુ ગુણ્યા? ડાબી બાજુ. તો અહીંયા હાઇડ્રોજનની આગળ કેટલા મૂકવાના? 2. તો જો હાઇડ્રોજન હવે તમારા કેટલા થઈ ગયા? 4. જમણી બાજુ પણ વિદ્યાર્થી મિત્રો કેટલા છે? 4. તો આ રીતે તમે સમીકરણને સંતુલિત કરી શકો છો. હવે આપણે વિદ્યાર્થી મિત્રો મંદ સલ્ફ્યુરિક એસિડની પ્રક્રિયા દાણાદાર ઝીંક સાથે કરી હતી, એનું સમીકરણ હું અહીંયા બોર્ડ ઉપર લખું છું, જે તમારે હોમવર્કમાં જાતે સંતુલિત કરવાનું રહેશે અને કોમેન્ટ બોક્સની અંદર દરેક વિદ્યાર્થીએ જવાબ પણ આપવાનો રહેશે કે શું આપેલ સમીકરણ સંતુલિત છે કે નહીં. જો સંતુલિત નથી તો એને સંતુલિત કરો અને જો સંતુલિત હોય તો દરેક વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો કે આપેલ સમીકરણ સર સંતુલિત જ છે, તેને સંતુલિત કરવાની જરૂર નથી. તો વિદ્યાર્થી મિત્રો, આવા જ વિડીયો સાથે આપણે આગળના વિડીયો લેક્ચરમાં મળીશું. ત્યાં સુધી હું આપ સૌની રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.